મનોજ અને રેણુકાની જાણપછાણ એક વૈશ્વિક સંમેલનમાં થઈ હતી. એ પહેલી વાર હતી જ્યારે મનોજે રેણુકાની આંખોમાં એવી ઝલક જોઈ હતી કે જેની વાતો શબ્દોમાં કહી શકાતી નહોતી. રેણુકા સાવ સરળ અને મીઠી વાણીવાળી છોકરી હતી, જ્યારે મનોજ થોડો રોકતો અને સંઘર્ષથી પસાર થયેલો છોકરો હતો. હવે તેમની મિત્રતા વધતી જતી ગઈ. તેમણે ઘણીવાર એકબીજાના દિલથી વાતો કરી, પણ તે વાતોમાં કોઈક ગુપ્ત ભાવના હતી જે બંનેને સ્પષ્ટ ખબર પડી નહોતી. એક દિવસ મનોજે રેણુકાને મીઠી યાદ સાથે એક પત્ર લખ્યો. રેણુકા, તારા સાથે આ સમય ગુજારવાનો દરેક ક્ષણ મારા જીવનમાં અનમોલ બની ગઈ છે. તારા હાસ્ય અને વાતોમાં એક એવી મીઠાશ છે જે મને મારા ભવિષ્યના વિશે વિચારીને ખુશી આપે છે. પરંતુ હું નથી જાણતો કે આ વાતો માત્ર મિત્રતા છે કે તેથી પણ વધુ. હું તો તને એવું કહી શકતો નથી કે મને તારા વગરનો સમય મુશ્કેલ લાગે છે. એનો જવાબ આપતી વખતે મને એવી આશા છે કે તું મારા ભાવનાને સમજીને જવાબ આપશો. રેણુકાએ આ પત્ર વાંચી અને તેનો જવાબ આપ્યો. મને લાગે છે કે હું પણ તને સમજીને અને જ્યાદા ઘનિષ્ઠ રીતે જાણીને વધુ અભિપ્રાય આપી શકીશ. પ્રત્યેક એજળા અને ખોટા કહેલા શબ્દો પછી મારા મનમાં જે પણ લાગણીઓ છે તે મુક્ત થવા માટે મને થોડી વાર લાગી. આવે પછી બંનેએ એકબીજાને ફરીથી પત્રની માધ્યમથી પોતાની લાગણીઓ વ્યક્ત કરી. ત્યારબાદ તેઓએ પોતાના પ્રેમને ખુલાવીને અગ્રણી દિશામાં આગળ વધવાનું નક્કી કર્યું. પ્રેમ એક એવો કસોટી હતો જે તેમને જિંદગીભર એકબીજાને સાથે રાખી રાખવા માટે પ્રેરણા આપતો રહ્યો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.